તો સમગ્ર Sabarkantha જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હિંમતનગરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. સાર્વત્રિક વરસાદને પગલે હાથમતી નદી બે કાંઠે વહી રહી છે. હાથમતી નદી બે કાંઠે વહેતા વાહન વ્યવહાર પણ ઠપ થયો. ચોમાસાની સિઝનમાં પહેલીવાર હાથમતી નદી બે કાંઠે વહી રહી છે. તો સાબરકાંઠાના આ દ્રશ્યો છે હાથમતી નદીના. સાર્વત્રિક વરસાદને પગલે હાથમતી નદી બે કાંઠે વહી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં પહેલીવાર હાથમતી નદી છે તે બે કાંઠે વહી રહી છે અને આમ પણ મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું છે, પરંતુ જે રીતે મેઘરાજાએ શરૂઆત કરી છે તેને જોતા લાગી રહ્યું છે કે આવનારા સમયમાં સારો એવો વરસાદ પણ મધ્ય તેમજ ઉત્તર ગુજરાતમાં પણ રહેશે. હાથમતી નદી પણ બે કાંઠે વહી રહી છે, તેને જોવા માટે પણ લોકો ઉમટી પડ્યા હતા. તો સાથે સાથે જગતના તાત એવા ખેડૂત માટે પણ આ ખુશીના સમાચાર છે, આનંદના સમાચાર છે. અને આવનારા સમયમાં પણ જો પાણીનો વ્યવસ્થિત સંગ્રહ કરવામાં આવે વરસાદી પાણીનો, તો પાણીની પણ કિલ્લત ન સર્જાય. ચોક્કસથી લોકોને ગરમી તેમજ બફારામાંથી પણ વરસાદ વરસવાને કારણે હાલ તો આંશિક રાહત મળી છે. સાબરકાંઠાના આ દ્રશ્ય છે. હાથમતી નદી બે કાંઠે વહેતા ક્યાંક વાહન વ્યવહારને પણ માઠી અસર પહોંચી હતી. વાહન વ્યવહાર પણ ઠપ્પ થયો હતો. તો કોઝવે આપ જોઈ શકો છો પાણીમાં ગરકાવ થયો છે, તેના કારણે વાહન વ્યવહારમાં પણ લોકોને મુશ્કેલી પડી હતી. તો રોડ રસ્તા પર ખાડા તેમજ ભૂવાનું સામ્રાજ્ય પણ અત્યારે અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં જોવા મળી રહ્યું છે. ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ દર વર્ષે સવાલ ઉઠતા હોય છે. તો સાબરકાંઠાના આ દ્રશ્યો છે હાથમતી નદીના, જ્યાં સારો એવો વરસાદ વરસતા હાથમતી નદી બે કાંઠે વહી રહી છે. ખાસ કરીને જગતના તાત એવા ખેડૂત માટે સારા સમાચાર, કારણ કે પાણીનો જે સિંચાઈ લાયક પાણી જે છે તેનો ઉપયોગ તેઓ ખેતીવાડીમાં પણ હવે આગળ કરી શકે છે. સાર્વત્રિક વરસાદને પગલે અત્યારે હાલમાં જે હાથમતી નદી છે તે બે કાંઠે વહી રહી છે.